નમસ્તે મિત્રો, Dharm મનીષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, શ્રી શિવગીતામાં આજે સાંભળો અધ્યાય નવમો, દેહ સ્વરૂપ યોગ. ભગવાન શ્રી શંકર બોલ્યા, હે રાજન, તમે સાવધાન થઈને સાંભળો. હું તમને દેહનું સ્વરૂપ કહું છું. આ સંસાર મારાથી જ ઉત્પન્ન થાય છે અને મારાથી જ ધારણ કરાય છે. અને જેવી રીતે બ્રહ્મ જવાથી રજત સીપમાં લય થઈ જાય છે, એવી જ રીતે આ જગત જ્ઞાનથી મારામાં લય થઈ જાય છે. હું નિર્મળ પૂર્ણ સચ્ચિદાનંદ સ્વરૂપ છું. હું સંગરહિત, નિરહંકાર, શુદ્ધ સનાતન બ્રહ્મ છું. હું અનાદિ સિદ્ધિ માયાયુક્ત થઈને જગતનું કારણ બનું છું. મારી માયાનું વર્ણન થઈ શકતું નથી. તેમાં સત્વ, રજ, તમ આ ત્રણ ગુણ રહે છે. સત્વગુણ શુક્લવર્ણનો છે, મનુષ્યોને સુખ અને જ્ઞાન દેનાર છે. જ્યારે રજોગુણનો વર્ણ રક્ત છે, તે ચંચળ અને મનુષ્યોને દુઃખ દેનાર છે. તમ કૃષ્ણવર્ણનો છે, તે જડ અને સુખ દુઃખથી ઉદાસીન રહે છે. આ કારણે મારા સંયોગથી તે ત્રિગુણાત્મિકા માયા છે. મારા જ અધિષ્ઠાનથી આ રીતે જગતની રચના કરી દેખાય છે. જે પ્રકારે અજ્ઞાનને સુક્તિમાં રજત અને દોરીમાં સર્પ દેખાય છે. મારી માયા વડે આકાશ આદિની ઉત્પત્તિ થાય છે. મારાથી પ્રથમ આકાશ, આકાશથી વાયુ, વાયુથી અગ્નિ, અગ્નિથી જળ અને જળથી પૃથ્વી ઉત્પન્ન થાય છે. એ પાંચે ઉત્પન્ન થયેલા દેહ પંચભૂતાત્મક કહેવાય છે. પિતા માતાએ ભક્ષણ કરેલ અન્નથી આ ષટકોષાત્મક શરીર ઉત્પન્ન થાય છે, જેમાં સ્નાયુ, અસ્થિ અને મજ્જા પિતાના કોષથી ઉત્પન્ન થાય છે, જ્યારે ત્વચા, માંસ અને રુધિર એ માતાના વીર્યથી ઉત્પન્ન થાય છે. આ રીતે માતા અને પિતા સંબંધી ષટકોષાત્મક દેહમાં માતાથી ઉત્પન્ન થનાર, પિતાથી ઉત્પન્ન થનાર, રજથી ઉત્પન્ન થનાર અને આત્માથી ઉત્પન્ન થનાર ચાર પદાર્થ છે. તેમાં રક્ત, મેદ, મજ્જા, પ્લીહા, યકૃત, ગુદા, હૃદય, નાભી ઇત્યાદિ મૃદુ પદાર્થ માતાથી ઉત્પન્ન થાય છે. શ્મશ્રુ, લોમ, કેશ, સ્નાયુ, શિરા, ધમની, નાડી, નખ, દાંત, વીર્ય આદિ સ્થિર પદાર્થ પિતાના સંબંધથી થાય છે. પુષ્ટતા, વર્ણ, તૃપ્તિ, બળ, અવયવોની દ્રઢતા, અલોલુપતા ઇત્યાદિ રજથી ઉત્પન્ન થાય છે. ઈચ્છા, દ્વેષ, સુખ દુઃખ, અધર્મ, ભાવના, પ્રયત્ન, જ્ઞાન, આયુષ્ય, ઇન્દ્રિય ઇત્યાદિ આ આત્મજ અર્થાત આત્માથી ઉત્પન્ન થાય છે. શ્રોત, ત્વચા, ચક્ષુ, જીહ્વા અને ઘ્રાણ આ પાંચ જ્ઞાનેન્દ્રિય કહેવાય છે. ક્રમથી જ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ આ તેના વિષય છે.
વાણી, હાથ, પગ, ગુદા અને ઉપસ્થ આ પાંચ કર્મેન્દ્રિય છે. બોલવું, લેવું, દેવું, ચાલવું, મળ વિસર્જન અને રતિ આ ક્રમથી પાંચ ઇન્દ્રિયોના પાંચ કાર્ય છે અને મન ઉભયાત્મક છે. મન, બુદ્ધિ, અહંકાર અને ચિત્ત આ અંતઃકરણના ચાર ભેદ છે. સુખ અને દુઃખ આ મનનો વિષય છે. સ્મૃતિ, ભય, વિકલ્પ ઇત્યાદિ મનના કર્મ છે અને જે નિશ્ચય કરે છે તેને બુદ્ધિ કહેવાય છે. અને અહમ આ જે અહંકારાત્મક મનની વૃત્તિ છે તેને ચિત્ત કહેવાય છે. આ અંતઃકરણ પણ સતોગુણાદિના ભેદથી ત્રણ પ્રકારના છે. સત, રજ અને તમ આ ત્રણ ગુણ છે. જ્યારે સતોગુણ પ્રધાન હોય છે ત્યારે અસ્તિક્ય, બુદ્ધિ, સ્વચ્છતા, ધર્મમાં રુચિ ઇત્યાદિ સાત્વિક ધર્મ પ્રાપ્ત થાય છે અને જ્યારે રજોગુણ થાય છે ત્યારે કામ, ક્રોધ, મદ ઇત્યાદિ થાય છે. તમોગુણની પ્રધાનતામાં નિંદ્રા, આળસ, પ્રમોદ વંચના થાય છે. ઇન્દ્રિયોની પ્રસન્નતા, આરોગ્ય, આળસ ન હોવી આ ગુણ સત્વથી ઉત્પન્ન થાય છે. આ પાંચ મહાભૂતોની માત્રાથી ઉત્પન્ન થયેલ આ દેહ તેના ગુણોને ધારણ કરે છે. તેમાં શબ્દ, શ્રોત્ર, ઇન્દ્રિય, વાણી, કુશળતા, લઘુતા, ધૈર્ય છે અને આ બળ સાત ગુણ આકાશથી આ સ્થૂળ દેહમાં પ્રાપ્ત થાય છે. સ્પર્શ ગુણ ત્વગિન્દ્રિય, ઉત્ક્ષેપણ એટલે કે ઉપર ફેંકવું, અવક્ષેપણ એટલે નીચે ફેંકવું, આકુંચન એટલે સંકોરાવું, પ્રસરણ એટલે ફેલાવવું, ગમન એટલે કે ચાલવું આ પાંચ કર્મ છે. પ્રાણ, અપાન, વ્યાન, સમાન, ઉદાન આ પાંચ પ્રાણ છે. નાગ, કુર્મ, કૃકલ, દેવદત્ત, ધનંજય આ પાંચ ઉપપ્રાણ કહેવાય છે. આ એક જ વાયુના વિકારથી પ્રાપ્ત થવાથી દસ નામ ધરી લીધા છે. તેમાં પ્રાણ પવન મુખ્ય છે, જે નાભીથી લઈને કંઠ સુધી સ્થિત રહે છે અને નાસિકા, નાભી તથા હૃદયકમળમાં ગમન કરે છે. શબ્દના ઉચ્ચારણ, નિઃશબ્દ, નિશ્વાસ અને શ્વાસાદિકનું આ જ કારણ છે. ગુદા, લિંગ, કટી, જંઘા, ઉદર, નાભી, કંઠ, અંડકોષ, સાંધાઓની સંધિ અને જાંઘોમાં અપાન વાયુ રહે છે. તેનું કામ મૂત્ર અને પુરીષનું વિસર્જન કરવાનું છે. નેત્ર, કાન, પગના ઘૂંટણો, જીભ અને નાક આ પાંચ સ્થાનોમાં વ્યાન વાયુ રહે છે. પ્રાણાયામ, રેચક, પૂરક, કુંભક તેના કર્મ છે. સમાન વાયુ આખા શરીરમાં વ્યાપીને જઠરાગ્નિના સહિત બોતેર હજાર નાડીઓના રંધ્રમાં સંચાર કરે છે. ભોજન કરેલ અને પીધેલ સંપૂર્ણ રસોને દેહની પુષ્ટિને નિમિત્ત લઈને ચરણ, હાથ અને અંગના સાંધાઓમાં ઉદાન વાયુ રહે છે. શરીરનું ઉઠવું, ચાલવું આ તેનું કર્મ છે. ત્વચા, માંસ, રક્ત, હાડકાં અને સ્નાયુ આ પાંચ ધાતુઓના આશ્રય નાગાદી પાંચ ઉપપ્રાણ રહે છે.
ઓડકાર, હેડકી આ નાગપવનનું કર્મ. પાંપણો ખોલવી, લગાડવું, કટાક્ષ આ કાચબાના કર્મ છે. ભૂખ, તરસ, છીંક કૃકલનું કર્મ. આળસ, નિંદ્રા, અંગડાઈ દેવદત્તનું કર્મ. શોક અને હાસ્ય ધનંજયનું કર્મ છે. અગ્નિનો ધર્મ ચક્ષુ, કૃષ્ણ, નીલ, શુક્લ ઇત્યાદિ રૂપભોજનનો પાક. સ્વતઃ પ્રકાશ, ક્રોધ, તીક્ષ્ણપણું, કૃશતા, ઓજ, ઇન્દ્રિયોનું તેજ, સંતાપ, શૂરતા અને બુદ્ધિ આ ગુણ તેજથી પ્રાપ્ત થાય છે. અને રસનેન્દ્રિય, રસશીત, ચપટાપણું, દ્રવ્યત્વ, પરસેવો અને સંપૂર્ણ અવયવોમાં કોમળતા આ ધર્મજળથી ઉત્પન્ન થાય છે. ઘ્રાણેન્દ્રિય, ગંધ, સ્થિરતા, ધૈર્ય, ગુરુત્વ આ ધર્મ પૃથ્વીથી ઉત્પન્ન થાય છે. ત્વચા, માંસ, લોહી, મેદ, હાડકાં, મજ્જા અને શુક્ર આ સાત ધાતુ શરીરને ધારણ કરે છે. પુરુષે ભક્ષણ કરેલ અન્નના જઠરાગ્નિથી ત્રણ ભાગ પડે છે, જેનો સ્થૂળ ભાગ મળ, મધ્ય ભાગ માંસ અને સૂક્ષ્મ ભાગ મન થાય છે. તેનાથી મન અન્નમય કહેવાય છે. જળનો સ્થૂળ ભાગ મૂત્ર, મધ્ય ભાગ રક્ત અને કનિષ્ઠ ભાગ પ્રાણ કહેવાય છે. તેનાથી જળમય પ્રાણ છે. તેજનો સ્થૂળ ભાગ અસ્થિ અને મજ્જા મધ્ય ભાગ અને વાણી સૂક્ષ્મ ભાગ છે. આશય એ છે કે અન્ન, ઉદક અને તેજરૂપ સર્વ જગત છે. રક્તથી માંસ ઉત્પન્ન થાય છે, માંસથી મેદ, મેદથી અસ્થિ અને અસ્થિથી મજ્જા ઉત્પન્ન થાય છે. માંસથી જ નાડી ઉત્પન્ન થાય છે અને મજ્જાથી વીર્ય ઉત્પન્ન થાય છે. વાત, પિત્ત, કફ આ ત્રણ ધાતુ શરીરમાં રહે છે. શરીરમાં દસ અંજલિ પ્રમાણ જળ રહે છે અને નવ અંજલિ રસ અર્થાત અન્ન રહે છે. રક્ત આઠ અંજલિ, વિષ્ઠા સાત અંજલિ, કફ છ અંજલિ, પિત્ત પાંચ અંજલિ અને મૂત્ર ચાર અંજલિ રહે છે. ચરબી ત્રણ અંજલિ, મેદ બે અંજલિ, મજ્જા એક અંજલિ અને વીર્ય અડધી અંજલિ રહે છે, તેને બળ કહેવાય છે. શરીરમાં હાડકાં ત્રણસો સાઠ, શંખ, કપાલ, રૂચક, આસ્ત્રણ અને નવક આ પાંચ પ્રકારના અસ્થિઓ હોય છે. શરીરમાં બસો દસ હાડકાઓના સાંધા છે. તેને રૌરવ, પ્રસર, સ્કંદસેચન, ઉલુખલ, સુમુદગ, મંડક, શેખાવર્ત અને વાયસ્તુંડક આ આઠ ભેદ અસ્થિઓના સાંધા છે. સાડા ત્રણ કરોડ આખા શરીર ઉપર રૂવાટા છે અને દાઢીના વાળ ત્રણ લાખ છે. હે દશરથ કુમાર, આ પ્રકારે આ દેહના રૂપનું તમારી આગળ વર્ણન કર્યું. આ દેહના જેવું નિસ્સાર પદાર્થ બીજું ત્રિલોકમાં કોઈ નથી. આ દેહને પ્રાપ્ત કરીને પાપ બુદ્ધિ પુરુષ મહાઅભિમાન કરે છે અને અહંકારરૂપ પાપથી મુખ્યાનંદ મોક્ષનો કોઈ પણ ઉપાય કરતા નથી. એ મહાશોકની વાત છે. આ કારણે મુમુક્ષુને વૈરાગ્ય દ્રઢ થવાના નિમિત્ત આ સ્વરૂપ જાણવું આવશ્યક છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.